અમદાવાદના મેમનગર વાળીનાથ ચોક પાસે પેસેન્જર ભરવાની બાબતે બે યુવકો સાથે થયેલી બોલાચાલી દરમિયાન વૃદ્ધને ધક્કો મારતાં તે પટકાઈ ગયા અને માથામાં ગંભીર ઈજા થતાં મોત નીપજ્યું. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે, જ્યારે પરિવારજનોએ હત્યાનો ગુનો નોંધવાની માંગ કરી છે.
ત્યાં દરબાર પાન પાર્લર આવેલું છે. ત્યાં કાલે રાત્રે પોલીસને મેસેજ મળેલો કે એક વ્યક્તિ મરણ ગયેલ છે. પોલીસે જઈ તપાસ કરતા અકસ્માત મોતનો ગુનો દાખલ કરેલ છે હાલમાં અને એની તપાસ તજવીજ હાલમાં ચાલુ છે. નાથુસિંહ અનારસિંહ રાઠોડ છે. એ ત્યાં ટ્રાવેલ્સ બુકિંગનું કામ કરતા હતા અને એનો પરિવારજનો અત્યારે અંતિમ વિધિમાં રોકાયેલા છે. આવેથી સીસીટીવી ફૂટેજ બી જોવાની કાર્યવાહી ચાલુ છે. આગળ આવેથી એ લોકોને આગળની કાર્યવાહી કરીશું.